મહાશિવરાત્રીનો પર્વ છે. વહેલી સવારથી રાજકોટના શિવાલયોમાં શિવભક્તો ઉમટી પડ્યા હતા. શિવલિંગનું પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. અલગ અલગ ધાર્મિક સંસ્થાઓ દ્વારા આજે રથયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બપોરે સમગ્ર રાજકોટ શહેર શિવમય બની જશે.
મહાશિવરાત્રિનું પર્વ છે અને ભગવાન શિવનું મોટામાં મોટો પર્વ કહેવાય, એટલે લોકો ખાસ કરીને આજે પૂજા કરવા, દર્શન કરવા આવે છે. પછી પોતાની ધજાની કે બીજી શ્રીફળની માનતા હોય એ લોકો આજ પૂરી કરે છે. અને ચાર પ્રહરની દિવસના અને ચાર પ્રહર રાતના ભગવાન શિવની પૂજા સતત ચાલ્યા રાખે છે. એ તો કહી શકાય નહીં, તમે video જો ઉતારી જજો, અસંખ્ય સંખ્યામાં આવે છે. મને એક ભાઈએ કહ્યું હતું કે સોમનાથ કરતાં પણ અહીંયા વધારે માણસો આવે છે.